પત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણે નીલકંઠ મહાપ્રભુના દિવ્ય લીલા ચરિત્રો શ્રવણ કરી રહ્યા છીએ. નીલકંઠ મહાપ્રભુ પરશુરામ કુંડથી નીકળી અને કામાક્ષી પધાર્યા છે. આ કામાખ્યા દેવીનું મંદિર આસામ રાજ્યની રાજધાની ગુવાહાટીથી માત્ર 8 કિલોમીટરના અંતરે બ્રહ્મપુત્રા નદીના કિનારે નીલાચલ પર્વતની 1500 મીટરની ઊંચાઈ ઉપર સ્થિત છે. કામાખ્યા દેવીનું મંદિર શક્તિ સ્વરૂપમાં સતીની 51 શક્તિપીઠમાં સૌથી અધિક પુરાણું મંદિર છે. આખા ભારતમાં આ એક જ માત્ર એવું મંદિર જ્યાં મા સતીના યોનિના ભાગની પૂજા થાય છે. પહાડી પર સ્થિત મા સતીના આ મંદિરમાં મુખ્ય સ્થાન મંદિરથી 20 ફૂટ નીચે ગુફામાં આવેલું છે. દેવી પુરાણ અનુસાર માતા સતીએ પોતાના પિતા દક્ષે કરેલ યજ્ઞમાં આત્મદાહ કરી લીધો હતો. ત્યારબાદ ભગવાન શિવજીએ સતીનું શરીર ઉઠાવી વિનાશ નૃત્ય કરવાનું શરૂ કર્યું હતું. શિવજીના આ તાંડવના કારણે આખી સૃષ્ટિના વિનાશનું સંકટ ઊભું થયું હતું. આ સંકટને દૂર કરવા માટે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા મા સતીના શરીરના ટુકડા ટુકડા કરી દીધા હતા. જ્યાં જ્યાં સતીના શરીરના અંગ પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ બની હતી.
કામાખ્યા શક્તિપીઠ પર માતા સતીનો ગુહ્ય અંગ એટલે કે યોની ભાગ પડ્યો હતો. આ કારણે કામાખ્યા મહાપીઠની ઉત્પત્તિ થઈ. કહેવાય છે કે અહીં દેવીનો યોની ભાગ હોવાથી વર્ષમાં એકવાર 3 દિવસ માટે માતા સતી રજસ્વલા થાય છે. આ દરમિયાન અહીં અંબુવાસી મેળો ભરાય છે. આ મેળો દર વર્ષે જૂનમાં ભરાય છે. આ 3 દિવસો દરમિયાન મંદિર બંધ રાખવામાં આવે છે. 3 દિવસો બાદ ઉત્સવ સાથે ઉત્સાહ સાથે મંદિર ખોલવામાં આવે છે. આ મંદિરમાં દેવીની કોઈ મૂર્તિ જ નથી. અહીં મા સતીના યોની ભાગની જ પૂજા કરવામાં આવે છે. મંદિરમાં એક કુંડ જેવું છે, જે હંમેશા ફૂલોથી ઢંકાયેલો રહે છે. મંદિરમાં ભક્તોને પ્રસાદ રૂપે ભીનું વસ્ત્ર આપવામાં આવે છે, જે અબુવાચી વસ્ત્ર તરીકે ઓળખાય છે. કહેવાય છે કે દેવી રજસ્વલા થાય એ દરમિયાન માતા સતીના યોની ભાગની આસપાસ સફેદ કપડું પાથરવામાં આવે છે. 3 દિવસ પછી જ્યારે મંદિરના દ્વાર ખોલવામાં આવે છે ત્યારે આ વસ્ત્ર માતાના રક્તથી લાલ થઈ જાય છે. પછી આ વસ્ત્રને પ્રસાદ રૂપે ભક્તોને વહેંચવામાં આવે છે. કૂચ બિહાર કહેતા કોચ વંશ એક રાજવંશ હતો, જેમણે ભારતીય ઉપખંડના પૂર્વ ભાગોમાં મુખ્યત્વે આસામ અને બંગાળના પ્રદેશોમાં શાસન કર્યું હતું. આ રાજા વિશ્વસિંહ અને શિવસિંહે એનું નિર્માણ કરાવેલું. તંત્રશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે કરતોયા નદીથી બ્રહ્મપુત્રા નદી સુધીનો ત્રિકોણીય પ્રદેશ કામરૂ દેશ ગણાય છે. જોકે વર્તમાન કાળે આ પ્રકારની કોઈ રૂપરેખા જોવા મળતી નથી. દેવી ભાગવતના 7મા સ્કંદના 28મા અધ્યાયમાં જણાવ્યા પ્રમાણે સારા વિશ્વમાં દેવીનું આ મહાક્ષેત્ર ગણાય છે. આ મંદિર કામરૂપ કામાખ્ય મંદિર તરીકે પણ ઓળખાય છે.
હવે ત્યાં જવું હોય તો તમે કેવી રીતે પહોંચશો? તો વાહન માર્ગ, સડક માર્ગે જવા માટે દેશના લગભગ મોટા શહેરોથી ગુવાહાટી જોડાયેલું છે. અમદાવાદથી વાહન માર્ગે ગુવાહાટી 2500 કિલોમીટરના અંતરે આવેલું છે. અમદાવાદ, ગોધરા, ઇન્દોર, લખનઉ, અયોધ્યા, ગોરખપુર, મુઝફ્ફરપુર, દરભંગા, સિલિગુરી થઈ ગુવાહાટી વાહન માર્ગે પહોંચી શકાય. વિમાન વ્યવસ્થા તો કે કામાખ્યા મંદિર પહોંચવા માટે ગુવાહાટી ઇન્ટરનેશનલ એરપોર્ટ સૌથી નજીકનું એરપોર્ટ છે. અહીંથી મંદિર લગભગ 20 કિલોમીટર દૂર છે. દેશના લગભગ બધા જ મોટા શહેરીથી ફ્લાઇટ મળી રહે છે. વાલા ભક્તજનો, ટ્રેનની પણ વ્યવસ્થા છે. અમદાવાદ, રાજકોટ, સુરત, મુંબઈ વગેરે મોટા શહેરોથી આસામ રાજધાની ગુવાહાટી સુધીની ટ્રેનો ઉપલબ્ધ છે. ગુવાહાટી રેલવે સ્ટેશનથી કામાખ્યા માટે ટ્રેન પણ મળે છે અને રિક્ષા કે પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા પણ મંદિર સુધી પહોંચી શકાય છે. નીલકંઠ વર્ણી કામાક્ષીથી ચાલી નીકળ્યા અને ફરી દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું. હવે વર્ણિરાજનું લક્ષ્ય હતું દક્ષિણમાં બાંગ્લાદેશના ચટગાંવ જિલ્લામાં નવલખો પર્વત. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે કે સુખદેવજી 12 વર્ષ પર્યંત માતાના ગર્ભમાં રહ્યા. પિતા વેદ વ્યાસજીએ બહાર આવવાનું કહ્યું. તે વખતે સુખદેવજીએ કહ્યું કે ગાયના શિંગડા પર સરસવનો દાણો ટકે એટલા સમય સુધી માયાનો સંકેલો કરો, જેથી હું જન્મને ધારણ કરું અને મને માયાનો પાસ ન લાગે. વેદવ્યાસજી એટલા સમય પૂરતો માયાનો સંકેલો કર્યો. એટલા સમયમાં સુખદેવજીએ જન્મ લીધો અને પૃથ્વી ઉપર 9 લાખ આત્માઓનો જન્મ થયો હતો કે જે સર્વને માયાના આવરણ નડ્યા નહોતા, તેથી તેઓ સિદ્ધગતિને પામ્યા હતા. એ બધા જે પર્વત ઉપર નિવાસ કરતા એને નવલખા પર્વત તરીકે ઓળખવામાં આવે છે. અહીં કેટલાક વર્ષોથી એ 9 લાખ સિદ્ધો યોગી ભગવાનના મિલનની આશાથી તપશ્ચર્યા કરી રહ્યા હતા.
આ નવલખા પહાડને સ્થાને પહોંચવાનું મુશ્કેલ હતું. આજુબાજુ ગીચ જંગલો હતા, રસ્તો વિકટ હતો. પરંતુ યુગોથી આ પર્વત ઉપર 9 લાખ યોગીઓ પુરુષોત્તમની પ્રતીક્ષા કરતા તપ કરતા હતા. આ રસ્તે જતા જંગલમાં પ્રવેશતા રસ્તા ઉપર રાજાએ મૂકેલા ચોકિયાતોએ નીલકંઠ પ્રભુને અટકાવ્યા. એમણે કહ્યું, જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય છે, મનુષ્યથી ત્યાં જઈ શકાય એવું નથી. તેથી તો અમારા રાજાએ અહીં ચોકી બેસાડી છે. નીલકંઠ વર્ણી થંભા ધીરેથી એમણે કહ્યું, અમને જંગલી પ્રાણીઓ કંઈ કરી શકશે નહીં. અમારે ઉતાવળ છે, માટે અમને જવા દો. રાજાના ચોકિયા તો વિચારમાં પડી ગયા. નીલકંઠ પ્રભુ સામે એમને દ્રષ્ટિ માંડી. એમનું શરીર તપથી કૃશ થઈ ગયું હતું. એમણે હાથ જોડી દીધા. વર્ણિરાજ એમની સામું હસ્યા. અભય હાથ કરીને આગળ ચાલ્યા. તે જંગલમાં નીલકંઠ વર્ણીએ સવારે પ્રવેશ કર્યો. નદીઓ વટાવી, વાઘ અને ચિત્તાઓના ટોળા આવ્યા, હાથીઓના ઝુંડો આવ્યા, જંગલી પશુઓ મળ્યા, અવધૂતો મળ્યા, પણ નીલકંઠ વર્ણીને એમનું કોઈનું કામ નહોતું. એ તો દ્રષ્ટિ બાંધીને ચાલ્યા જતા હતા. સંધ્યા ટાણે તેઓ પર્વત પાસે પહોંચ્યા. 9 લાખ યોગીઓ હજારો વર્ષોથી તપ કરતા હતા. સામાન્ય મનુષ્યને આંખે ન દેખાય એવા દિવ્ય સ્વરૂપે તેઓ પ્રભુ આરાધનામાં મગ્ન રહેતા. તેઓ રોજ સવારે યજ્ઞો કરતા, સ્નાન સંધ્યા કરતા. દરેકને નાહવા માટે અલગ કુંડ, દરેક માટે યજ્ઞકુંડ. પ્રત્યેક અગ્નિકુંડમાં કાષ્ઠ વિના પણ અગ્નિ પ્રજ્વલિત હતા. કોઈ સ્થળોમાં ઠંડા પાણીના કુંડો હતા, કોઈ સ્થળોમાં ગરમ પાણીના કુંડો હતા. ત્યાં કુંડ દીઠા છે અપાર, ભૈરા જળ અમળ મોજાળ, ક્યાંક ટાઢા જળ ઊના, ક્યાંક એમ બહુ કુંડ દીઠા નીરના. આમ 9 લાખ યજ્ઞકુંડો અને 9 લાખ નાના નાના જળાશયો. રાત દિવસ સીધો પ્રભુ સ્મરણમાં તલ્લીન. સૌના શરીર સુકાઈ ગયેલા હતા. શરીરની નાડીઓ દેખાતી હતી. માથે જટા અને લાંબી લાંબી ધોળી પૂણી જેવી દાઢી હતી.
એક સવારે સૌ સિદ્ધો ધ્યાનમાં બેઠા હતા, ત્યાં આકાશવાણી થઈ. આકાશમાંથી મધુર અવાજ સંભળાયો, તમે જે પુરુષોત્તમ નારાયણના દર્શન માટે વર્ષોથી તપ કરો છો એમના તમને સાક્ષાત દર્શન થશે. પુરુષોત્તમ નારાયણે પૃથ્વી ઉપર અવતાર લીધો છે. તમારું સૌનું કલ્યાણ કરવા પોતે વનવિચરણ કરતા વર્ણી સ્વરૂપે આવીને તમને દર્શન દેશે. આકાશવાણીના આ શબ્દો સાંભળી એમના સૌના મન પુલકિત થયા. સૌ સિદ્ધો આનંદમાં આવી ગયા. આનંદમાં આનંદમાં સિદ્ધો વર્ણી પ્રભુના સ્વાગતની તૈયારી કરવા લાગ્યા. કોઈ નીલકંઠ પ્રભુ માટે ફળો એકઠા કરવા લાગ્યા તો કોઈ ફૂલોની માળા ગૂંથવા લાગ્યા. સંવંત 1853ની પોષી પૂનમની અજવાળી રાત હતી. નવલખા પર્વત ઉપર ચડતા ચડતા વર્ણી પ્રભુને ઠેર ઠેર સિદ્ધો અને એમની સન્મુખ ધગતી ધૂણી દેખાવા લાગી. પર્વત ઉપરની વિચિત્રતા એમને અલૌકિક લાગી. નીલકંઠ પ્રભુ એની બાજુમાં થઈને ચાલવા લાગ્યા. કોઈ કોઈકને નીલકંઠ પ્રભુ બોલાવતા પણ તેઓ કોઈ બોલતા નહીં. આ જોઈ નીલકંઠ પ્રભુને આશ્ચર્ય થયું. નીલકંઠ વર્ણિરાજ ઉપર પહોંચ્યા ત્યાં એમને સિદ્ધોને સિદ્ધાસન લગાવી કાષ્ઠની મૂર્તિની પેઠે સ્થિર થઈને બેઠેલા જોયા. આ આશ્ચર્યમય ઘટના મનુષ્યની બુદ્ધિને અકળ લાગે તેવી હતી. વર્ણી પ્રભુ પણ ત્યાં આસન જમાવી બેસી ગયા. એમણે ધ્યાનમાં જોયું તો આ બધા આશ્ચર્યો આ પર્વતના હોય ને એમ વર્ણી પ્રભુને જણાય. એટલામાં મૂર્તિમાન પર્વત વર્ણી પ્રભુ પાસે સ્તુતિ કરી, હે પ્રભુ, આપ કેવળ મારે માટે જ અહીં પધાર્યા છો. આપના દર્શનથી ખરેખર હું ધન્ય ધન્ય બની ગયો છું. તેવામાં સિદ્ધો પણ પુરુષોત્તમ નારાયણના આગમનની દિવ્ય પ્રેરણાથી જાગૃત થઈ નીલકંઠ પ્રભુ પાસે આવવા લાગ્યા. નીલકંઠ વર્ણી પ્રભુ આ બધાને આવતા જોઈને આશ્ચર્ય પામ્યા. પોતાની જ માયામાં પોતે જાણે અટવાયા હોય ને એવું અજ્ઞાન બતાવતા એમણે મૂર્તિમાન બનેલા પર્વતને પૂછ્યું, આપની માયા મને અકળ લાગે, આપ કોણ છો? આ બધા સિદ્ધો કોણ છે? આ અગ્નિકુંડો શા માટે છે? નીલકંઠ મહાપ્રભુના આ પ્રશ્નો સાંભળી ગિરિરાજ હસ્યા.
એમણે કહ્યું, આપનું અજ્ઞાન અમને મોહ ઉપજાવે છે. આપ તો સર્વજ્ઞ છો, છતાં મને પૂછો છો. એટલે કહું છું કે સર્વ પર્વતમાં હું પૂજ્ય છું. અહીં 9 લાખ સિદ્ધો રહે છે. આપના દર્શનની તીવ્ર જિજ્ઞાસાથી તેઓ આજે યુગોથી તપ કરી રહ્યા. આ બધો પ્રતાપ એમના તપનો છે. તેમના આશ્રમ સમક્ષના કુંડોમાં દિવસે પાણી હોય છે, રાત્રે અગ્નિ હોય છે. અગ્નિ પ્રગટે, સિદ્ધ પણ પ્રગટે. દિવસે કોઈને કાંઈ પણ ન દેખાય. અહીં માનવીથી આવી શકાતું નથી. નરનાટનો પૂરો ભાવ જણાવતા નીલકંઠ પ્રભુ આ સાંભળી આશ્ચર્યથી માથું હલાવવા લઈ ગયા. એમણે કહ્યું, અહો, તમે સૌ બહુ મોટા છો. સિદ્ધોએ કહ્યું, આપની મોટાઈને સમજવા માટે અમે આ તપ કરીએ છીએ. એના કારણે જ અમારામાં કદાચ કાંઈક મોટાઈ દેખાતી હશે, પણ આપની આગળ તો અમે શુદ્ર છીએ. નીલકંઠ વર્ણી એનો ભાવ જોયો, ભક્તિ જોઈ, પરમાત્માને પામવાની અભિચ્છા જોઈ. તેમણે તરત જ 9 લાખ સ્વરૂપ ધારણ કર્યા. એક એક સ્વરૂપે એક એક સિદ્ધને મળ્યા. પછી નીલકંઠ વર્ણીએ બધા જ સ્વરૂપ પોતાનામાં લીન કરી દીધા. નીલકંઠ વર્ણીની મનોહર મૂર્તિ સામું સિદ્ધો જોઈ રહ્યા. મૂર્તિમાંથી કોટી કોટી સૂર્યચંદ્રને ઝાંખા કરે એવું શીતળ શાંત તેજ નીકળ્યું. તે તેજ ધીમે ધીમે પ્રસરતા અષ્ટાવરણોને ભેદી બ્રહ્માંડ પાર અક્ષરધામમાં પહોંચી ગયું. બધા સિદ્ધોએ સમાધિ સ્થિતિને પામી અક્ષરધામમાં શ્રી હરિની મૂર્તિના દર્શન કર્યા. ત્યાં અનંત મુક્તોને, અનંત શક્તિઓને શ્રી હરિની સ્તુતિ કરતા એમણે જોયા. તેમજ મૂર્તિમાન ચારે વેદો પ્રભુના ગુણાનુવાદ ગાતા હોય તેવા દર્શન કર્યા. સમાધિમાંથી જાગીને જોયું તો તે જ ભગવાન મૂર્તિમાન સન્મુખ બેઠેલા જોયા. સિદ્ધોએ બે હાથ જોડી ભગવાનની સ્તુતિ કરી છે. હે પ્રભુ, આવા અને આવા અમારા અંતરમાં નિવાસ કરીને રહો. નીલકંઠ વર્ણીએ એમના મનોરથ પૂરા કર્યા. પછી પોતે સિદ્ધો પ્રત્યે કહેવા લાગ્યા, યોગમાં સિદ્ધિ તો ઘણી છે, પણ વિઘ્ન પણ ઘણા છે. દાસત્વની ભક્તિમાં પ્રભુ પ્રત્યેનો પ્રેમ ઉદય થાય એ જ યોગ સિદ્ધિનું ફળ છે.
નીલકંઠ વર્ણીના આ શબ્દનો મર્મ સિદ્ધોને સમજાયો. યોગમાં પ્રભુનો સંબંધ રહેતો નથી અને પ્રગટ પ્રભુના સંબંધ વિના યોગ સિદ્ધ પણ થતો નથી. પરંતુ આ યોગીઓને આજે પ્રભુ કૃપાથી એમના યોગનું ફળ મળી ગયું. હવે આ સિદ્ધિને સાચવી રાખવા માટે નીલકંઠ પ્રભુની મૂર્તિના ધ્યાનમાં રત રહેવાનો એમણે નિશ્ચય કરી લીધો. આ બધા સિદ્ધો નીલકંઠ વર્ણીના શબ્દનો મર્મ સમજી ગયા. જેમના સંબંધથી અજ્ઞાન નાશ પામે છે તે સંબંધને પામીને આ સિદ્ધો નીલકંઠ પ્રભુના શબ્દોનું રહસ્ય કેમ ન સમજી શકે? સમજી જ શકે. અને પ્રાણને પચક્રોમાં ભમાવા કરતાં પણ ચિત્તને આદિત્ય મૂર્તિમાં જોડી દેવું એમને વધુ શ્રેષ્ઠ લાગ્યું. નીલકંઠ પ્રભુ એમને સૌને પોતાના સ્વરૂપનું જ્ઞાન અને સંબંધ કરાવી એમનો મોહ વિદાર્યો. નીલકંઠ વર્ણીએ પોતે જે કાર્ય માટે અહીં આવ્યા હતા એ કાર્ય પૂરું થયું એમ જાણી વર્ણી પ્રભુએ 9 લાખ યોગીઓનો મોક્ષ કર્યો છે. તે પર્વત ઉપર રહેલા ગરમ ઠંડા જળના કુંડોને પાવન કરી નીલકંઠ વર્ણી 3 દિવસ સુધી ત્યાં રહ્યા. પોતાના સ્વરૂપનું જ્ઞાન આપી 9 લાખ યોગીઓને અક્ષરધામનું તેડી જવાનો કોલ આપી નીલકંઠ વર્ણી ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. ઉત્તર દિશા તરફ ગતિ કરતા નીલકંઠ પ્રભુ દૂરથી રામકૂટ પર્વત જોયો. એના બર્ફીલા વિસ્તાર ઉપર સૂરજના કિરણો પડતા તે સ્ફટિક મણીની જેમ ચમકી રહ્યો હતો. બાંગ્લાદેશના ચટગાંવ જિલ્લામાં સીતાકુંડથી આશરે 7 કિલોમીટર દૂર બાલવા કુંડ આવેલો છે. તે વાડવ કુંડ તરીકે પણ ઓળખાય છે. આ કુંડના જળને અગ્નિનો સંબંધ છે. એ જળમાં વાયુના સંયોગથી જ્વાળામુખીની જેમ અગ્નિ પ્રજ્વલિત રહે છે. આજુબાજુના ખડકોમાંથી પણ અગ્નિ નીકળ્યા જ કરે છે. નીલકંઠ વર્ણી અહીં 3 દિવસ રહ્યા. અગ્નિની જ્વાળા સમાન ગરમ કુંડમાં રોજ સ્નાન કરતા. યાત્રિકો આશ્ચર્યવત આ જોઈ રહેતા હો. 15-16 વર્ષના બાળકની આ સિદ્ધિ જોઈ લોકોને આશ્ચર્ય થતું, પરંતુ નીલકંઠ વર્ણીને કાંઈ એવી સિદ્ધિ દેખાડવી નહોતી. એમને તો કુંડના પાણીને પ્રસાદીભૂત કરી એને તીર્થત્વ આપવું હતું. તેથી અહીં 3 દિવસ રહી નીલકંઠ વર્ણી આગળ ચાલ્યા.
સીતાકુંડથી 10 કિલોમીટરના અંતરે ચંદ્રનાથ મંદિર આવેલું છે, જે 51 પીઠોમાં એનું એક છે. અહીં સતી પાર્વતીના પાર્થિવ શરીરનો જમણો હાથ પડ્યો હતો, તેથી આ મંદિર અહીં શક્તિ ભવાની તરીકે પણ ઓળખાય છે. નીલકંઠ વર્ણી બાંગ્લાદેશનો ત્યાગ કરી ગૌડ દેશમાં નદિયા કહેતા નવદ્વીપ શાંતિપુર થઈ અને ગંગા સાગર પધાર્યા. ગંગા નદી અને સાગરનો અહીં સંગમ થાય છે, તેથી આ સ્થળ ગંગા સાગર નામે ઓળખાય છે. નીલકંઠ વર્ણી અહીં પધારી સંગમમાં સ્નાન કર્યું. અહીં 3 દિવસ રોકાયા. મકર સંક્રાંતિના મેળામાં આવેલા યાત્રિકોને દર્શનનો લાભ આપ્યો. નીલકંઠ વર્ણીને કોઈ ઓળખી શક્યા નહીં. સૌ સાગર સ્નાન, શ્રાદ્ધ, પિંડદાન વગેરે ક્રિયામાં મગ્ન હતા. ધર્મને કેવળ ક્રિયા માનનાર અજ્ઞાનીજનોનો ધોખો કર્યા વિના નીલકંઠ વર્ણી ત્રીજે દિવસે ત્યાંથી હોડીમાં બેસી સાગર દ્વીપમાં આવેલા સુંદર વનમાં કપિલાશ્રમમાં પધાર્યા. કપિલાશ્રમને જોઈને નીલકંઠ વર્ણીને એ કપિલાશ્રમ મનમાં ઘણો ગમી ગયો. કપિલાશ્રમને ચારે બાજુ પ્રદક્ષિણા આકારે સમુદ્ર રહ્યો છે. સાગરની વચ્ચે કપિલાશ્રમ છવાઈને રહ્યો છે. એની શોભાનું વર્ણન થઈ શકે એમ નથી. તે બેટ સમુદ્રની પુષ્કળ રેતીની વચ્ચે હતો. એમાં અપાર વૃક્ષો હતા. એ વૃક્ષો ઉપર જાત જાતના પંખીઓ રહેતા હતા. તે પંખીઓનો મધુર કલરવ એવો સંભળાતો હતો માનો કે પક્ષીઓ શ્રીહરિના ગુણ ગાતા હોય. ત્યાં જાત જાતના પશુઓ પણ આનંદથી ઘૂમતા ફરતા હતા. તે બેટમાં સુંદર અજોડ સરોવર હતું. એ જોવામાં દિવ્ય સ્વરૂપ લાગતું હતું. ઠેક ઠેકાણે કૂવાઓ અને વાવો હતી. એનું પાણી પણ એટલું મીઠું હતું કે પીનારાનું મન પાણી પીવા માટે ક્યારેય કચવાતું નહીં. આ સમુદ્રના કાંઠા ઉપર ઘણું મોટું અને સુશોભિત કપિલ દેવજીનું એક મંદિર હતું. એ મંદિર પૂર્વમુખે હતું. મંદિરના મધ્યમાં કપિલ દેવનું સ્વરૂપ હતું. તે સ્વરૂપ સિદ્ધાસને બેસીને ધ્યાનમાં તલ્લીન હોય એવું દેખાતું હતું. કપિલ દેવની મૂર્તિ અતિ શ્વેત હતી. આ રીતે નીલકંઠ મહાપ્રભુ કપિલાશ્રમ પધાર્યા છે. હવે ત્યાંથી ભગવાન જગન્નાથપુરી પધારશે. સહજાનંદ મહારાજની.